મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ડાયરાને? હા, કે મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો દોસ્તો, હમણાં આપણા વ્લોગ 5-6 દી થયા બંધ હતા, આપણે કામમાં હતા ને હવે આપણે ઉઠી ગયા છીએ ને તબેલે પૂગી ગયા છીએ. જો ભેહું નીણ બીણ નાખી દીધી છે, ભેહું નીણ ખાઈ છે. હવે આજે આપણી ઐશ્વર્યા છે ને, એને જુઓ તમે, લીખું બહુ થઈ ગઈ છે. જો જો આ લીખું છે ને, લીખું ને ટોલાન બહુ છે. તો આજે આપણે એનું મુંડન કરવાનું છે. ચાલો આપણે મુંડન કરવાનું સાધન છે ને ભાઈ, ઘરેથી લેતા આવીએ. ચાલો પછી પાછા આપણે મળીએ ઘરે જઈને. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને હવે આપણે ગોતવાનું છે મશીન ત્યાં કાતરવાનું. હાલો આપણે કબાટમાં જોઈ ક્યાં હે. આમાં તો નથી ભાઈ, આમાંય નથી. અવડું આ હે ભાઈ. હાલો તો આપણે લઈને જાય તબેલે, પછી ખોલશું, હું તમને બતાવે, અનબોક્સિંગ કરશું. નવે નવું જ છે, આજે આપણે ઐશ્વર્યાથી મુહૂર્ત કરવાનું છે. તો હાલો આપણે તબેલે જઈને મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ તબેલે અને હવે આપણે ખોલવાનું છે મશીન, અનબોક્સિંગ કરવાનું. હાલો તમને બતાવું. આ એક હાથે તો ગાંઠી નહીં છૂટે ભાઈ. જો ભાઈ, બેટરી વાળું છે. જોઈ લ્યો, છે ને બાકી હથિયાર. હજી આમાં કંઈક હશે ભાઈ, જોઈ. આ હા આપણે ઓલી દાંતી, તમારે જેવી રાખવી એવી, અને એનું તેલ, પછી એમાં પીછી છે સાફ કરવાની મશીન, ના હે એનું ચાર્જિંગ કરવાનું. તો હાલો આપણે પેલા તો ખોલવું જોઈએ ને ભાઈ. આમાં લખેલું છે ભાઈ, પેલા તેલ નાખો, એનું તેલ હે જો, પછી યુઝ કરો. તો આપણે નાખવાનું છે તેલ. હા, પીછી. તેલમાં ભાઈ કાણું પાડવું જોઈએ, આપણે જવું જોઈએ ટાંકો ગોતવા, નહીં કે તેલ નીકળશે નહીં.
તો મિત્રો, આપણું મશીન થઈ ગયું છે તૈયાર અને હવે આપણે મારવાનું છે ઐશ્વર્યાને મશીન. તમે જુઓ, ઐશ્વર્યા ભડકે છે થોડી થોડી, તો વાંધો નહીં આવે. આ લીખું બીખું બધું નીકળી જાય ને મારા કલેજા. તો દોસ્તો, તમે જુઓ, આપણે ઐશ્વર્યાનો ટકો કરી નાખ્યો છે, ટોપલીનો ને બેયનો. આપણો બાહુબલી બાકી છે, એનો આજ નહીં, એનો નવરાય આપણે કરી નાખશું. જુઓ તમે, આવી ગયો છે આપણો ગણિયો માવો લઈને. આપણે ભેહું તો ટકો કરી નાખ્યો ભેહુંનો, અને હવે આપણે બાહુબલીને ધમારવાનો છે. તો ગણેશભાઈ આવ્યા છે એટલે જ આવ્યા છે, અને ફોન કર્યો તો બૈરકો તો માવો લેતો આવ્યો. મિત્ર આપણો સારો છે ને, કાંઈ વાંધો નહીં. હાલો તો આગળ આપણે બાહુબલીને નવરાવીએ, તમને બતાવું. પહેલી વાર નવરાવાનો હે એટલે કેવોક વાયડો થાય જોઈ. બાહુબલીને સોયડો હે પાણી પીવા, પાણી પી લઈએ એટલે આગળ થાંભલે બાંધીને પછી એને ધમારી. તો દોસ્તો, હવે આપણે જઈએ પાડો ધમારવા. તમે જોઈ લ્યો ઠેકડા કેવા મારે.
બાહુબલી હો. એ એ એ એ અહીંયા ઉડે ભાઈ, ભાઈ. આ ભાઈને રમતા નથી આવડતું. હવે જો પાડાને મજા આવી ગઈ છે, તમે જોઈ શકો.
બાંધી દીધો એટલે આવી નહીં શકે.
હાલો, પાડાને ડેરી ફૂકાવા દે, તડકે રાખશે આપણે.
હજી હાથ મારવાનો બાકી છે.
હા, એ હાથ મારો, હાથ મારો ભાઈ.
ઉભો જરી છે ને.
હવે બાહુબલી જો, આ બાજુ જો, ગરમ થઈ ગયા છે. જો હવે પાણી ઉડાડે છે. થઈ ગયો, થઈ ગયો, પાડો ગરમ થઈ ગયો. હવે રાજભાઈ કર્યું પાછું ચાલુ, તમે જોઈ શકો. હી હી. હાલો, આપણે પાડાને ધક્કો માર્યો છે. અરે રાજભાઈ, તમે જોઈ લો. હા, એક તારી. હે રાજભાઈ કે પાછો આપો જો. હાલો, થોડું હા હા લઈ જાઓ. હાલો, જોવો હવે હાથ ફેરવવાનું હાલે છે, તમે જોઈ શકો છો. રાજભાઈ વળગા છે પટા જાતકી. રાજભાઈ, પાણી નથી મારવાને?
પાણી લાગી, હાથ લાગી ગઈ પછી મારું ભાઈ.
ઈ કે લાગશે વાર ને આવશે મજા એમ કે.
પાડાને મજા આવે.
જમાયરો જ નથી, આ પહેલી વાર જમાયરો છે ભાઈ, એટલે વાયલો થાય છે. આગળ જોજો તમે પાણી નાખવું એટલે. હવે એને ભડક ભાંગી દઈએ એટલે હવે બહુ હલશે નહીં.
બાપુ બાપુ, હા ચાલ, હવે મજા આવી ગયો રાજા.
હવે એ હલશે નહીં, ઘડીક વાર જ એમ કરે.
હવે કેમ લઈને વળગા?
ઉનાળામાં ભાઈ પછી આને હેવાયો તો કરવો જોઈએ ને આપણે, ઉનાળામાં એને ગરમી થાય.
આ કેમ ધક્કો માર્યો? ન લે રાજા.
હાલે જ ને. હવે વાયલો નહીં થાય ભાઈ. ભોલુભાઈ આવ્યા છે. હાલા.
હવે યો બાંધે છે આને બાહુબલી ને, હવે નાવું છે અને નવરાવતા છે નહીં કોઈ. બાંધો બાહુબલી, બાહુબલી. એ આ ખરાબ છે હો ભાઈ, આ જો, આ જો, બહુ ખરાબ છે આ રાજભાઈ ની.
કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ આપણો બાહુબલી જોવો તમે.
બાહુબલી જો હે, પાછું નાવાના પ્લાનમાં છે.
તો ભાઈ ભોલુભાઈ આવી ગયા આપણા તબેલાની મુલાકાતે. ભોલુભાઈ જો આ પાડી છે આપણી, આ ભાઈ છે, આ દોવા દઈએ, આ બાહુબલીની માં છે. અને આ ભાઈના ટકા કર્યા છે, તમે જુઓ. કેમ જો આ વાર તમારે જોતા હોય, વાહન જોવો તમે, કદાચ વેચતા હોય તમે વાર.
આને તો સીધે પૂંછડી ગઈ, એ પૂંછડી બતાવો. હા હા, આ બાકી કારીગર પડ્યો.
આ ભાઈ જો ભોલુભાઈને આપણે વાર એને જોતા હોય તો ભોલુભાઈ લઈ જાજો, તમારે કદાચ વેચાતા હોય અહીંયા દુકાને.
ના, મારે આ જોતા સામે લઈ જાજો.
તો આ વાર તમે લઈ જાજો. અને આ આપણે કાલે જઈ ગઈ આ પાડી એનું છે, જોઈ લો તમે. બેઠી આગળ આને જમાડવાની છે ભેહુંને, ટકા કર્યા છે. પછી આપણે લાવવું જોઈએ આપણા ભેં જોવો તમે, આપણે આજે આ ભેહું ટકા કર્યા ને આખા ભરાઈ રહ્યા છે. ચાલો ભાઈ હવે આપણે પછી મળીએ. ભોલુભાઈ મુલાકાત લીધી છે આપણા તબેલાની, તમે જોવો.
મિત્રો, જો આપણા રાજભાઈ તબેલા આવ્યા હતા, આ પાડી જુઓ, ઊભી ઊભી હોઈ ગઈ.
ફૂલ નીંદરમાં લાગે, ઉજાગરો છે.
તારી જેમ.
મિત્રો વૈગો હે પગલા ગયા, તમે જોવો ગયો.
આની તબેલા ભેહું બહુ ખરાબ છે હો ભાઈ. રાજલો હોય ત્યાં ન પૈસા કરે, હું આવું તો જ કરે.
એટલે હું કહીએ હું થાકી ગયો હોય ને ભાઈ, એમ ખબર હોય.
હાલ હાલ હાલ.
જોવો તમે જોયું ને કેમ બાકી આમ જોયું ભાઈ, આવા ગોસ્તા હોય ને તો બેવો પા થઈ ગઈ તમારો.
એ અમારું થાય એનું કઈ નહીં.
જોવો તમે હગી એક અહીંયા હે, એની સ્ટાઇલ કેમ હે તમે જો. આપણે આવી ગયા વિજયભાઈ દુકાને હટાણું કરવા. તમે જોવો વિજયભાઈ આપણા હાટું ધૂપ તોડે હે. વિજયભાઈ 5 કિલો ખાંડ, અડધો કિલો લોટ ચણાનો અને એક ડૂટી ફૂટીનું પેકેટ. જો વિજયભાઈ આપણું કામકાજ કરે છે, ગામમાં આવ્યા છે. તો આવે આપણું ફદુરિયું, તમે જુઓ એના વેહ તો જુઓ તમે ફદુરિયાના. વિજયભાઈની દુકાન ફદુરિયું આવ્યું હોય, જોઈ લ્યો.
આ શું હે?
પાંદડિયું ધૂપ.
હે?
ધૂપ પાંદડિયું.
કેના કરું? તારી અગરબત્તી ઉતારે હો, તારી આરતી ઉતારે. ફદુરિયાને બોલતા કઈ આવડતું હે નહીં, બક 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 કર્યા રાખે. જઈએ કોકના લેપટોપની મતરે હે વિજયભાઈને.
તારે કાઢ કાઢું.
મારે કાંઈ નથી કાઢવું.
હા.
ટાણું કરીને આપણે આવતા હતા તો ફદુરિયું ધરાર આપણી વાહે ચડી ગઈ કે મારે તબેલે આવવું જ છે. હું કહું ભાઈ હું તબેલે નથી રહેવાનો, તોય ધરાર ચડી ગયું. તમે જોઈ લ્યો શું કરવાનું તમે. હવે આ ફેડો એકલો બે છે તબેલે, બીજું શું. સારું હાલો ભાઈ.